ભાઈ અને બહેન વચ્ચેના પવિત્ર પ્રેમનું બંધન એટલે રક્ષાબંધન. રક્ષાબંધનના પાવન પર્વની ઉજવણી દેશ અને રાજ્યમાં આવતીકાલે ધામધૂમપૂર્વક કરવામાં આવશે. આ શહેરોના બજારોમાં ઠેર ઠેર રાખડીઓના સ્ટોલ લાગ્યા હતા અને લોકો રાખડીઓ ખરીદવા માટે મોટી સંખ્યામાં બજારમાં આવતા ઠેર ઠેર બજારોમાં લોકોની ભીડ જોવા મળતી હતી. આજે જાહેર માર્ગો પર ટ્રાફિક જામ પણ જોવા મળતો હતો. ગુજરાત રાજ્યના ગાંધીનગર, અમદાવાદ, માણસા, મહેસાણા, વડોદરા તેમજ અન્ય માણસા તેમજ અન્ય શહેરોમાં લાગેલા સ્ટોલ પર બજારમાં લોકોની ભારે ભીડ જોવા મળતી હતી અને ઠેર ઠેર ટ્રાફિક જામ જોવા મળતો હતો. ના પાવન પર્વને લઈને હિન્દુ ધર્મના પવિત્ર ગ્રંથ એવા મહાભારતમાં પણ તેનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને કુમતા માતાએ મહાભારતના યુદ્ધ વખતે અભિમન્યુને તેના રક્ષણ માટેની અમર રાખડી બાંધી હતી. તેમજ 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 હિન્દુ રાણીએ બાદશાહ હુમાયુને પોતાના રાજ્યના રક્ષણ કરવા માટે રાખડી મોકલી હતી અને હુમાયુએ તેને બેન માનીને તેના રાજ્યની રક્ષણ કરી હોવાની પણ કથાઓનો ઉલ્લેખ છે. રક્ષાબંધનના પાવન પર્વએ રાખડી બાંધીને બહેન ભાઈના લાંબા આયુષ્યની કામના કરે છે, તો ભાઈ પણ બહેનના રક્ષણની જવાબદારી સ્વીકારે છે તેવી અનેક દંતકથાઓ ભૂતકાળના શાસ્ત્રોમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આવતીકાલે ભાઈ અને બહેનના પવિત્ર પ્રેમના બંધન રક્ષાબંધનના પાવન પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવશે. મહેન્દ્ર રાવળનો રિપોર્ટ, યુગક્રાંતિ લાઈવ ન્યૂઝ, ગાંધીનગર.